તો ભાવનગર શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ઉમેદવારોની સેન્સ અને ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેર અને જિલ્લાના ભાજપ કાર્યાલય પર ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. તો શહેર કાર્યાલય ખાતે વંદનાબેન મકવાણા, ગિરીશભાઈ શાહ અને તુલસી પટેલ સહિત ત્રણેય નિરીક્ષકોએ ઉમેદવારોને સાંભળ્યા હતા. ત્યારે ઉમેદવારોએ પ્રમુખ પદ માટે પોતાની દાવેદારી નોંધાવી હતી. આવી જ રીતે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કમલેશ મીરાણી સહિતના ત્રણ નિરીક્ષકો દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ઉમેદવારોની સેન્સ અને ફોર્મ ભરવા અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો ભાવનગર શહેરમાં પ્રમુખ પદ માટે એકતાલીસ જેટલા ઉમેદવારોએ પ્રમુખ પદ માટેની દાવેદારી નોંધાવી છે, જ્યારે જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ચુમ્માલીસ ઉમેદવારોએ પોતાની દાવેદારી રજૂ કરી હતી. ત્યારે આ તમામ નામો પ્રદેશમાં મોકલવામાં આવશે. ત્યારે પ્રદેશની ટીમ ભાવનગર આવી શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખ પદના ઉમેદવારો અને સંગઠન સાથે ક્લસ્ટર બેઠક યોજી ઉમેદવાર નક્કી કરશે.
આજરોજ ભારતીય જનતા પક્ષ ગુજરાત પ્રદેશ દ્વારા અમને જવાબદારી આપવામાં આવી હતી. મારી સાથે વંદનાબેન તેમજ તુલસીભાઈ મેં સાથે મળીને લગભગ સવારે સાડા નવ વાગે આ કાર્યવાહી ચાલુ કરી હતી. જેટલા લોકો આવ્યા બધાને અમે સાંભળ્યા છે, દરેકના ફોર્મ લીધા છે. આજે લગભગ આજે એકતાલીસ વ્યક્તિઓએ ભારતીય જનતા પક્ષ ભાવનગર મહાનગરના અધ્યક્ષ થવા માટે દાવેદારી નોંધાવી છે. આજે હવેની કાર્યવાહીમાં પ્રદેશની યોજના મુજબ આગળ સ્ક્રુટિની થશે, આગળ સંકલન થશે, પ્રદેશમાં મિટિંગ થશે, તે પછી પ્રદેશ દ્વારા શહેર અધ્યક્ષની જવાબદારી જેની જાહેરાત કરવામાં આવશે.
અચ્છા ગિરીશભાઈ, સંગઠનના કેટલા લોકોએ અથવા તો ચાલુ જે કાર્યકર્તા હોય તેવા કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે તેવો કોઈ આંકડો આવ્યો છે?
ના, તેવો આંકડો અત્યારે આવી શક્યો નથી, કારણ કે હજી તો ફોર્મ સ્વીકાર્યા છે, એની સ્ક્રુટિની થશે ને ત્યારે ખ્યાલ આવશે.
અચ્છા ગિરીશભાઈ, પાછલા વર્ષની સંખ્યાએ આ વખતે ફોર્મ વધારે ભરાણા છે.
ચોક્કસ તેવું હોઈ શકે કદાચ.